નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 4/9/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3200થી 3515 રૂપિયા, સિંગદાણા 1370થી 1450 રૂપિયા, કલોજી 3150થી 4050 રૂપિયા, રાયડો 1150થી 1260 રૂપિયા, એરંડા 1270થી 1304 રૂપિયા, ચણા 945થી 1109 રૂપિયા, રજકા બીજ 5800થી 8000 રૂપિયા, સુવા 1000થી 1224 રૂપિયા, મેથી 840થી 1310 રૂપિયા, અડદ 1171થી 1584 રૂપિયા, મગ 1350થી 1406 રૂપિયા, તુવેર 1050થી 1282 રૂપિયા, ધાણા 1225થી 1440 રૂપિયા, અજમો 1100થી 1650 રૂપિયા, સોયાબીન 771થી 853 રૂપિયા, જુવાર 650થી 799 રૂપિયા, લસણ 650થી 970 રૂપિયા, વરિયાળી 1140થી 1511 રૂપિયા, તલ કાળા 3300થી 4298 રૂપિયા, તલ સફેદ 1500થી 1980 રૂપિયા, ઘઉં ટુકડા 528થી 576 રૂપિયા, ઘઉં લોકવન 523થી 554 રૂપિયા, મગફળી ઝીણી 700થી 1030 રૂપિયા, મગફળી 940થી 1140 રૂપિયા, કપાસ 1320થી 1571 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.